રોગો માટે થઈ ગયું. વાયુના રોગો, તો વાયુમાં શું થાય? આ પેલા સાંધાના મોસ્ટલી બધા ને થોડા ઘણા તો આ ઉંમરે રહેતા જ હશે વાયુના પ્રોબ્લેમ, હે ને? કેમ કે વૃદ્ધાવસ્થામાં જ વાયુનો પ્રકોપ વધે. બાળપણમાં જેમ કફનો પ્રકોપ હોય, યુવાવસ્થામાં પિત્તનો પ્રકોપ અને ગળપણમાં વાયુનો પ્રકોપ. તો વાયુના રોગો માટે શું કરવાનું? તો સાવ સરળ તમને કહું, તલનું તેલ આવે ને, તલનો મેક્સિમમ યુઝ કરો અને તલના તેલમાં જ શક્ય હોય તો રસોઈ બનાવો. અને આપણે પેલું ઢોકળા, મુઠિયા, હાંડવો એ બધું લઈએ, એની જોડે ઉપર કાચું તેલ લઈએ ને, તો એ બી તમારે તલનું તેલ જ લેવાનું. કાચું તેલ રોજનું 1 થી 2 ચમચી કાચું તેલ તમારા શરીરમાં જશે ને, તલનું તેલ, તમને વાયુના રોગોમાં ચોક્કસ બહુ જ બધો ફાયદો થશે. એટલે આ તલનું તેલ ખાસ ઉપયોગ કરવાનો છે. પછી યુરિન સંબંધી કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અગેન તમે કાળા તલ, અજમો, આ એના માટે બહુ જ ફાયદાકારક. તમને શું કિડનીના કંઈ પણ તકલીફ હોય, પ્રોસ્ટેટને આ તે, તો એના માટે પણ આ તમે કાળા તલ અને અજમા એનો પાવડર બનાવી અને મૂકી રાખો, એક ચમચી સવાર સાંજ લઈ લો. આ બધું કેવું, તમે બેડની બાજુમાં મૂકશો ને એટલે તમને, મેં તમને શું કીધું, તમને આ બધી ખબર જ છે. સોરી?
સરખા ભાગે લેવાનું?
હા, સરખા ભાગે, સરખા ભાગે તમને.